ભોજાય ગામે ભગવાન મહાવીર સ્વામીનો જન્મદિવસ હર્ષોલ્લાસભેર ઉજવાયો. માંડવી તાલુકાના ભોજાય ગામમાં મણિભક્તિ નગરમાં તારીખ ચોવીસ ઓગસ્ટના રોજ આઠ કોટી મોટી પક્ષ સ્થાપક જૈન સંઘમાં બિરાજમાન પૂજ્ય નરેશ મુનિ, ઓજેશ મુનિ, અર્ચનાબાઈ મહાસતી આદિથાણા ચારથી ચાતુર્માસ દરમિયાન શ્રી નરેશ મુનિ પ્રેરણાથી શ્રી દાને શ્રી કર્ણ અને શેઠ સંગાડશા નાટક શ્રી ભોજાઈ યક્ષ બાઉતેરા ગૌસેવા રામા મંડળના ભાઈઓ દ્વારા કરવામાં આવ્યું હતું. આજે ભાદરવા સુદ બીજ એટલે કે ભગવાન મહાવીર સ્વામીનો જન્મદિવસ. આજે ભગવાનનો જન્મ હર્ષોલ્લાસથી ઉજવાયો હતો. વ્યસન મુક્તિના પ્રેરક શ્રી નરેશ મુનિએ આજે પણ મંડપમાં આખા ગામના લોકોને ભેગા જોઈને ખૂબ આનંદિત થયા હતા. પૂજ્ય શ્રી નરેશ મુનિનું જન્મસ્થળ ભોજાય છે અને એમની દીક્ષાના પચાસ વર્ષ પૂરા થયા છે. આ નાટક જોવા માટે લોકો બહોળી સંખ્યામાં આવ્યા હતા. મુંબઈ વસતા લોકો પણ નાટકનું મોજ માણી હતી. આ પ્રોગ્રામ ગૌસેવા લાભાર્થે રાખવામાં આવ્યું હતું, જેમાં ઘણા દાતાઓ દ્વારા દાન પણ આપવામાં આવ્યું હતું. બધા દાતાઓનું શ્રી યક્ષ બાઉતેરા રામા મંડળ વતી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરાયો હતો. મુંબઈ તેમજ ગામના જૈન આગેવાનો તેમજ અઢારે વર્ણના આગેવાનો બહોળી સંખ્યામાં હાજર રહ્યા હતા. Report by Hiralal Sanghar, Bhojai.
પાવન કર લે જગ કે પગલે, પાવન કર લે ડગલે પગલે, લક્ષ્મી આવે પગલે પગલે, પાવન કર.
ભોજની લે નહીં ભાત. મેરુ સરીખા ઢોલવા લાગે, મેરુ સરીખા ઢોલવા લાગે, આકાશ છે આધાર. હે રામણ માદાના મુખે ચેલૈયો સત ના ચૂકે. હે રામણ માદાના મુખે ચેલૈયો સત ના ચૂકે.
એ પણ લાવીશ.
સ્વામી, આપ શું કહી રહ્યા છો?
હું સત્ય કહું છું. હું હું જાતે જ કંસાઈ વાડે જઈ અને પરમાટી લાવીશ.
પણ દુનિયા આપને શું કહેશે?
બીજું શું કહેશે? કહેશે કે સગાળશા અધર્મી છે, કૃત્યો છે, પરમાટી ઘરમાં રાંધતા દુનિયા આખી ધિકાર છે, તેની મને લેશ પણ ચિંતા નથી.
અરે સગાળશા, જોતો નથી મારા દેહ પર મક્ષિકાઓ બેસે છે અને મને દેહ દુઃખની પીડા થાય છે.
સતી, તમે પંખો લઈ મહાત્મા પાસે બેસો, હું હમણાં જ પરમાટી લઈને આવું છું.
ઉપાડ ઉપાડો તારો મિષ્ટાનનો થાળ, મારા ચરણમાંથી દુઃખ થાય છે.
દેવ, જરા શાંતિ રાખો, ગુસ્સે ન થાઓ.
સેવક દેવા, સેવકના સુખ સાગર, સેવકના સુખ સાગર, કરીએ નિત સેવા. જય જય દેવા. પ્રભુ સેવક તમ પ્યારા. પ્રભુ જય જય.